સ્વચ્છતા અને ઓવરબ્રિજના સર્વિસ રોડ બાબતે આજથી ડાકોર ટ્રાફિક સર્કલ પાસે લોકોએ પ્રતિક ઉપવાસ શરૂ કર્યા છે, જેમાં સ્થાનિકો સાથે મુસ્લિમ સમાજે પણ આ પ્રતિક ઉપવાસમાં જોડાયા છે. હોળી પૂનમ પહેલા માંગણીઓ નહીં સંતોષવામાં આવે તો આમરણાંત ઉપવાસની ચીમકી પણ આંદોલનકારીઓએ ઉચ્ચારી છે.
એ પવિત્ર યાત્રાધામ ડાકોર છે, રાજા રણછોડ મંદિર આવેલું છે. યાત્રાધામની અંદર ઘણી બધી સમસ્યાઓ છે. પહેલી સમસ્યા એવી છે કે ઓવરબ્રિજ બને છે તો બંને બાજુ સર્વિસ રોડ થતો નથી. બીજા નંબરમાં કે ડાકોરની અંદર અતિશય ગટરો ઉભરેલી છે, ગટરનો ઢોકણો ખુલ્લો છે, એની પણ કોઈ નિકાલ થતો નથી. હું પોતે આ એક હિન્દુઓનું આસ્થાનું કેન્દ્ર છે રાજા રણછોડ હિન્દુઓ માટે, પણ તમે વિચારો કે આજે મુસ્લિમ સમાજના પણ આગેવાનો પ્રતિક ઉપવાસમાં જોડાયા છે, એમને પણ મને સમર્થન આપ્યું છે, તો એમના પ્રત્યે પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું કે દરેક લોકો વિચારો કે રાજા રણછોડ પ્રત્યે એમને પણ લાગણી છે, તો આ લોકો જોડાતા હોય તો તમે પણ જોડાઓ. અમારી મુખ્ય માગણી એવી છે કે હોળીની પૂનમ પહેલાં આવનાર ભક્તોને પીવાના પાણી, શૌચાલય, જમવાની સુવિધા પૂરી પાડે.
આજે અને આવતા